આ ખેતરમાં જવાનું હા, ચારા બંધવા ઘઉંના. તમે મને જવા દે. અરે આ તારી ઘરમાં કોકનો ફોન આવ્યો લાગે. હા, જોવા જવા દે. આ મારા માસીનો ફોન હ. હાલો, બોલો માસી. ભેંસ લેવાની હે? ભેંસ તો નંદા માસી વેચવાની હતી. હા, હું ઘેર જ છું, તમે આવો ઘેર હો. એ હારું હેરો. મારા માસી ભેંસ લેવાની હતી, ખેતરમાં જવું નહીં, મારા માસી આવતા જ હશે, મને બેસવા દો.
અરે તારી માં મચ્છરનું ઘર જે તો હા, કોક તો પૂછવું પડશે. આ ડોશી કે ડોહા તો આ ભેંસ હે, ભેંસ હે, આ ભેંસ એવા આવ્યો, ભેંસ મરી જાય તાને આવું કોક તો પૂછવું પડશે. આ શું કહું, આજે વાત કહું? બોલો કાકા, હું આ બે અરુણજીનું ઘર પેવું હો? હા, પેલું રહ્યું એર્યું જો. હાઉ, આ છોકરા વેખવાય કા? આ તમે જોન માં નહીં આપું. આ છોકરા વેખવાય કા? જો પેલું રહ્યું, મને મોડું થાય. અરે તાઈ કોઈ મને વેખવા નહીં આવતું. આમ કાકાની ઇજ્જત જ નહીં હોય. અરે તાઈ બી છોકરો કહેતો તો જીનું ઘર હે. એ ઝોપો તો નહીં રખાતો. મામા સેવા તો હાઉ છે. મચ્છાઈ, આ મચ્છાઈ.
હટ, કોણ હો? અરે તારી માસી, તમે આવો. માસી, કેવું ચાલે તમારે?
બસ શાંતિ.
વિડીયો જેવા હેડી તમારે યુટ્યુબમાં?
અમાર 2000 પહોંચ્યો.
2000 પછી યુટ્યુબમાં વિડીયો?
હા.
સારું, બેહો તાન.
અયા તારે આ માછર જેવા હે, પાણી નહીં પૂછતા નહીં.
એકલા પપર પપર કરતા હતા.
આ કોઈ નહીં માછે.
બેહો તાન.
માછે તમારે જેવું ચાલો હો.
તમારે તો સારું ચાલે હ, આ ઊંઘે એવું ચાલે હ.
પાણી તો પાવો.
હવે માસી ભૂલી જ ગયો તો. લો માસી પાણી. બેહો તાન, રોટલા બોટલાનું ખાઈને આવ્યા કે ખાવાના નહીં?
આ ખાઈ ના માછે નહીં ખાવા.
નહીં ખાવા? વચ્ચે મારે ભેંસ જોવાની છે.
હા.
હેલો તો નંદા માસી ભેંસ બતાવો, હેલો.
હા.
હેલો, બાજુમાં જ છે હો. નંદા માસી ઘેર હોય તો સારું હો.
હા.
આમાં માસી યાર ભેંસ લેવાની હતી યાર, એટલે.
અમિત કાકો હે પેલા વિડિયા વાળા?
કઈ કોમેડી વિડીયો નહીં બનાવતા, એ દોશીના બધા બનાવતા હોય એ રહી.
એ રહ્યા હે. અમિત કાકા, આવો
હવે.
હા.
બેહો.
બે માસી.
બેહો.
આ ભેંસ ભેંસ જેવી હે તમારે.
અમાર ભેંસ તો હારી હે, તમારે રાખવી હે?
હા.
તે તમાર ડોશી આયા હોય કે?
હા.
આઈ ગઈ?
હા.
ના પણ તમારે ચાલી આવી પડશે.
આઈ જઈએ.
હારું. આ રોટલા બોટલા ખાવાના?
એ તો હું ખાઈ રહ્યો હતો.
ખાઈને આયા?
હા.
કેવું ચાલે હ?
બસ શાંતિ.
શાંતિ ચાલે?
હા.
હા. વાયતરમાં હું કર્યું?
આ ઘઉં આપવાના હે.
હા.
આ ગાજી બે ત્રણ વીઘા વાય.
3 વીઘા ગાજર વાય?
હા.
ઘઉં આપવા નહીં?
બે વાય.
ઈંડા વાય?
હા.
હારું. તે ભેંસ જોવી હે?
હા.
લે હાડો બતાડો.
હા.
પછી હેડો. હેડો.
માસી નંબર તો બેહવા દે.
ચંપલ પહેરલો, હેડો.
હેડો ભેંસ બતાવ. ભેંસ બતાવ.
પાછે હેડો. પાછી આરી ભેંસ તમે ગમે જોઈ લો હો. મને તો કઈ ખબર જ નહીં પડતી આમાં ભેંસમાં તો.
હાથ ફેવરી જો, ખબર પડે તમને.
મને હજી ભેંસ આવી છે. આ કિંમત કેટલી હે?
કિંમત 80,000.
અને
અને નંદા પાછી સમજીને કહેજો છે હી.
તમાર માસી આવી હોય પણ અમાર કિંમત તો લેવી પડે કે.
આ નન્ના માસી, આ નન્ના માસી, હું મારી ડોશીને ફોન કરીને પૂછ્યો.
હા. હા, પૂછી લ્યો.
આ નહીં બે કોમેડી વિડીયો નહીં ઉતારતા એ અમિત કાકો હી દોડતા ના.
ડોશી, આ ડોશી,
દોસ્તો ને અમિત કાકો, પણ ભેંસ તો મારે હાલવી પડે કે પછી કિંમત તો કેવી પડે કે.
આપણે 20,000માં જેવી હે.
એ વાત હતી.
21,000માં હવ હવ હું નન્ના માસીને કહું.
નંદા માસી, મારી ડોશી કહેતી હતી કે હજારમાં આવી.
હા. 21,000માં તો અમિત કાકા ના હોય. જો છેલ્લા છેલ્લા 70 આલ દેજો.
હા.
હો.
હા.
ડોશી પૂછવું તો પૂછી લેજો તમારી.
ડોશીને પૂછી લેજો ને પછી છોડ્યો નહીં ભે.
હા. હા.
મેં ઘેર જઈને મારશે પછી.
હા.
હું કીધું?
હા.
ચાણ ભરવા આવશો?
આ ઉતરના દાડે.
હારું, વિવાહ પાસે લઈ જજો.
હા.
આ મારી હંગા તો કરો.
માસી હંગાત હો.
માસે તમે ભેંસ ગમી હે?
હા.
ખાલી ઘરે સોગન.
મારી ગાય સોગન.
અલ્યા, અમિત કાકો ભેંસ લેવા આયા હી. આ 21,000માં ભેંસ કોઈ આલે? કોઈ ગોડું હોય આલે? આ અમિત કાકો હશે કે શું છે કોઈ ખબર પડતી નહીં. આ ડોશી ગોડી નહીં હોય તે 21,000માં ભેંસ કે હ? ના મળે 21,000માં તો. 70 લઈને આવે તો આલવી હ, નકર અમિત કાકા ને આલવી નહીં ભેંસ.
આ મારું 500 પાટણ, હા.